Happy birthday to news, happy birthday to Nagar News, happy birthday to you. નમસ્કાર, હું છું ઈશિતા બુચ અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજે આપનું માનીતું નાગર ન્યૂઝ ત્રીજું વર્ષ પૂર્ણ કરી ચોથા વર્ષમાં ચોક્કો મારીને મંગલ પ્રવેશ કરે છે. આ 3 વર્ષની સફરમાં નાગર ન્યૂઝે શું પ્રવૃત્તિ કરી તે વિશે એક નજર નાખીએ તો 16 જુલાઈ 2021માં શરૂ થયેલું નાગર ન્યૂઝ ઘણા પડકારો ઝીલીને ચાલુ રાખવું કે બંધ કરવુંની અવઢવમાં મક્કમ મનોબળથી ગુંજતું રહ્યું છે. ન્યૂઝ રીડર માટે જે તે ન્યૂઝ રીડરની બદલાતી જતી માનસિકતાને કારણે અવારનવાર ન્યૂઝ રીડરો પણ બદલાયા છે, તો ક્યારેક નાગર ન્યૂઝે ન્યૂઝ રીડર વગર પણ સમાચાર પ્રસારિત કરીને માત્ર નાગર જ્ઞાતિના સમાચારો પીરસતી આ વિશ્વની પ્રથમ જ્ઞાતિલક્ષી ચેનલ તરીકે નાગર જ્ઞાતિના સચોટ સમાચારો પ્રસારિત કર્યા છે. સમાચારો પ્રસારિત કરવા માટે સત્યની સામે નાગર ન્યૂઝ ક્યારેય ઝૂક્યું નથી. તેમજ સમાચારોમાં સચ્ચાઈ બતાવવા માટે નીડર બનીને સમાચારો પ્રસારિત કર્યા છે. વર્ષ 2021માં નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ હાટકેશ્વર મહાદેવનું મંદિર વડનગર ખાતે જે આવેલું છે તે વિશે ચાલતા કોર્ટ કેસ વિવાદ અંગે જે તે મંડળના ટ્રસ્ટીઓ, નાગર જ્ઞાતિના મહાનુભાવો અને જિલ્લા કલેક્ટર સુધીનો એક આખો વિશેષ અહેવાલ અથથી ઇતિ સુધીનો રજૂ કરેલ છે. તો વર્ષ 2022માં મુંબઈથી વડનગર જતી રેલવેની ટ્રેનને વડનગર એક્સપ્રેસ નામ આપવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સુધી અહેવાલ રજૂ કર્યા છે, પરંતુ નાગર જ્ઞાતિમાં એકતાનો અભાવ હોય આ નામ અમે શા માટે ના પાડીએ તેવી ચડસા ચડસીમાં નામ પડી શક્યું નથી. નાગર ન્યૂઝે તાનારીરી મહોત્સવ જે વડનગરમાં દર વર્ષે નવેમ્બર ખાતે યોજાય છે તે મહોત્સવમાં કલેક્ટર સામે પણ અહેવાલ રજૂ કરીને જવાબ માગ્યો હતો અને નાગર ન્યૂઝના અભિયાનમાં કેટલીક રાષ્ટ્રીય ન્યૂઝ ચેનલો પણ જોડાઈ હતી. આપને જાણીને નવાઈ લાગશે કે નાગર ન્યૂઝમાં કોઈ પણ પ્રકારના દુઃખદ સમાચાર પ્રસારિત થતા નથી, માત્ર મનોરંજન લાયક અને જાણવા લાયક માહિતી, જેનાથી નાગર જ્ઞાતિને એક મેઘથી પરિચય થાય અને સંપ વધે તેવા જ પ્રયાસ કરવામાં આવે છે.
આવનારા સમયમાં નાગર ન્યૂઝ તરફથી નાગર રત્ન તરીકેનો એવોર્ડ નિસ્વાર્થ ભાવે સમાજ સેવા કરી રહેલા તેમજ વિવાદથી દૂર એવા અગ્રણી નાગરોને આપવામાં આવશે તેવી નાગર ન્યૂઝના ડાયરેક્ટર શ્રી નીરજભાઈ ભટ્ટે આજે ઘોષણા કરેલ છે. આજે 16 જુલાઈ 2024ના રોજ જ્યારે નાગર ન્યૂઝ ચોથા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે તેના બાદ શરૂ કરાયેલ અને લોકપ્રિય થયેલો રેડિયો, રેડિયો હાટકેશની વર્ષગાંઠ હવે આવનાર 22 ઓગસ્ટના રોજ આવી રહી છે, ત્યારે એક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ કરીને નાગર ન્યૂઝ તેમજ રેડિયો હાટકેશના તમામ કર્મીઓને શાનદાર મનોરંજન પાર્ટી આપવાનું નાગર ન્યૂઝ તેમજ રેડિયો હાટકેશના ડાયરેક્ટર નીરજ ભટ્ટે આજે ઘોષણા કરેલ છે. આજે નાગર ન્યૂઝના વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ 15મી જુલાઈના રોજ વિશ્વ વિકેટ આજે નાગર ન્યૂઝના વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ 15મી જુલાઈના રોજ વિશ્વ ક્રિકેટ વિજેતા ટીમ ભારતીય ક્રિકેટરોની ટીમમાં સામેલ હાર્દિક પંડ્યા ક્રિકેટરને વડોદરા ખાતે ભવ્ય રોડ શો રાખવાનું આયોજન જે કરવામાં આવેલ હતું, તેમાં રેડિયો હાટકેશ પાર્ટનર થયેલ છે. જે મુજબ આ રોડ શોના કેટલાક અંશો અહીં દર્શાવવામાં આવેલ છે. મિત્રો, નાગર ન્યૂઝમાં સમાચાર જ્યારે નાગર જ્ઞાતિજનો નાગર ન્યૂઝનો સંપર્ક કરી વિગત, ફોટા, વિડીયો, લખાણ સાથે નાગર ન્યૂઝને આપે છે, ત્યારે જ નાગર ન્યૂઝમાં આવે છે. જેથી દરેક નાગર જ્ઞાતિજનને વિનંતી કરવામાં આવે છે કે આપની જ્ઞાતિની આસપાસમાં રહેલ નાગર જ્ઞાતિના કોઈ પણ પ્રકારના સમાચાર હોય તો તેની વિગત, ફોટો, વિડીયો, લખાણ સહિત નાગર ન્યૂઝના મોબાઈલ નંબર 9375963690 ઉપર મોકલવા વિનંતી છે.
ફરીવાર આપ સૌ દર્શક અને જણાવી દઈએ કે આપની જ્ઞાતિની આસપાસમાં રહેલ નાગર જ્ઞાતિના કોઈ પણ પ્રકારના સમાચાર હોય તો તેની વિગત ફોટો, વિડીયો, લખાણ સહિત નાગર ન્યૂઝને તેના મોબાઈલ નંબર 9375963690 પર મોકલવા વિનંતી છે. નાગર ન્યૂઝ એ આપણું ન્યૂઝ ચેનલ છે. આપણા સમાચારો નાગર ન્યૂઝને જ મોકલવાથી જ નાગર ન્યૂઝનું અસ્તિત્વ ટકી રહેવાનું છે. નાગર ન્યૂઝ એ કોઈ વ્યક્તિ નહીં, સમગ્ર નાગર સમાજની ચેનલ છે. નાગર ન્યૂઝ એ નાગર જ્ઞાતિનું ગૌરવ છે અને નાગર જ્ઞાતિની એકતા છે. નાગર સમુદાયનું અસ્તિત્વ આ દુનિયામાં છે તેનું નાગર ન્યૂઝ પ્રતિબિંબ છે. આજે આપણે સૌ આપણા ભોજનમાં થોડુંક મીઠું મોં કરી નાગર ન્યૂઝના ચોથા વર્ષના મંગલ પ્રવેશને વધાવીશું. તો આ હતા આજના નાગર ન્યૂઝ ચેનલના સમાચાર. ફરી મળીશું આવા જ સમાચાર સાથે. ઈશિતા બુચને રજા આપશો. નમસ્કાર.